અંજાર નગરપાલિકા દ્વારા કડક વેરા વસૂલાત ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, જેમાં બંધ દુકાનોમાં બાકી વેરાની નોટિસો ચોંટાડવામાં આવી હતી, જ્યારે બાકીદારોના પાણી કનેક્શન કાપવાની કાર્યવાહી કરવામાં આવી. અંજાર નગરપાલિકા દ્વારા કડક વેરા વસૂલાત ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. અંજાર નગરપાલિકા દ્વારા ચીફ ઓફિસર પારસકુમાર મકવાણાના આદેશ અનુસાર કચેરી અધિક્ષક ખીમજીભાઈ સિંઘવના માર્ગદર્શન હેઠળ ટેક્સ ઇન્સ્પેક્ટર પ્રકાશભાઈ રોશિયા સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા કડક વેરા વસૂલાત ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. આ ઝુંબેશ દરમિયાન બંધ દુકાનોમાં બાકી વેરાની નોટિસો ચોંટાડવામાં આવી હતી, જ્યારે બાકીદારોના પાણી કનેક્શન કાપવાની કાર્યવાહી કરવામાં આવી હતી. આ ઉપરાંત અંજાર નગરપાલિકા પ્રમુખ વૈભવભાઈ કોદરાણી, ઉપપ્રમુખ શિલ્પાબેન બુદ્ધભટ્ટી, કારોબારી સમિતિના ચેરમેન પાર્થભાઈ સોરઠિયા, શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી અને દંડક કલ્પનાબેન ગોરે દ્વારા શહેરીજનોને પ્રોપર્ટી ટેક્સ, પાણી વેરો, સફાઈ વેરો, વ્યવસાય વેરો સહિતના નગરપાલિકાની વેરાની રકમ ભરપાઈ કરવા અપીલ પણ કરવામાં આવી છે. સાથે બાકી વેરાની રકમ ભરપાઈ ન કરનાર સામે ગુજરાત નગરપાલિકા અધિનિયમની કલમ એકસો તેત્રીસ મુજબ જપ્તી અથવા તો મિલકત સીલિંગની કડક કાર્યવાહી પણ કરવામાં આવશે તેમ જણાવ્યું. રિપોર્ટર ભરત ઠાકોર, Shinor Samachar News, Kutch.